માણસને માણસ જો બની જવું હોય કે માણસ બનવું, માણસ હોય ખરા પણ માણસ આપણે હોતા નથી. કે માણસ કેવું કોને અને માણસનો ધ્યેય હું, કે માણસ કેવું કોને, માણસનો ધ્યેય કે મૂળ ધ્યેય માણસનો ધર્મ. એ કે દયા પ્રભુની છે, કરમ દેવના છે, ધર્મ માણસાઈ છે. હવે માણસાઈ જેને એમાં ન હોય એમાં ધર્મ કોઈ દિવસ હોતો નથી અને ધર્મથી કોઈ દિવસ પાછો હટતો નથી. જેને એમાં માણસાઈ હોય એ ધર્મથી પાછો ન હટે, અને જેને એમાં ધર્મ નથી એ કર્મથી પાછો હટે. કર્મ શું કહેવાય એને ખબર નથી. અને જે ધર્મ ને સમજ, જેમ જેમ ધર્મમાં સમજવા જાય એમ ધર્મ એને એમાં આવીને વાસ કરે. ધર્મ છે એ વાસ કરે. ધર્મ છે એ પોતે જે રૂપે એ ભજે છે એ રૂપે એનો પ્રકાશ થાય. ભાઈ જે ભજે એ જ રૂપે. ભાઈ એ માણસાઈ છે કે માણસના એમાં માણસાઈ, આમાં માણસ કેવો કોણ? આપણા હાથ છે, પગ છે, નાક છે, કાન છે, મસ્તક છે, ભાઈ તમામ દેહના અંગના નામ છે. પણ માણસ એવું કેવું? કારણ કે જે મન, માણસનું મન છે, મનમાંથી માણસની જેવી ઉપમા દેવામાં આવી કે આને માણસ કહેવાય.
કાતર પડી કાતર.
માણસ જો મનને સમજે તો એને માણસની ઉપમા દેવામાં આવી. નકર બે જણા ઝઘડતા હોય એમાં કે ત્રીજો જણો આવીને કે ભાઈ માણસ થા માણસ.
હા.
હવે માણસ તો હોય તો કે કોને? કારણ કે ભૂમિકાને વટી ગયા છે. ભાઈ ભાઈને ભૂલી ગયા, મા દીકરાને ભૂલી ગયા, બાપ દીકરાને ભૂલી ગયા, કુટુંબ કબીલાને ભૂલી ગયા, મર્યાદા આખી ભૂલીને ભૂમિકા વટી જાય. એની માટે કોઈ ધર્મ કામનો નથી. ધર્મ હેનો છે કે જે બેન ભાઈ છે, બે ભાઈઓ છે, બાપ દીકરો છે, મા દીકરો છે, મા દીકરી છે. હવે આના જે તફાવતને જાણવા મળે તો એ ધર્મ કહેવાય, કે આનો મૂળ હેતુ કહેવા માંગે હોય.
એમ સત્યને સમજવા માટે જો આપણે સત્ય તત્પર, ધર્મને સમજવા આપણે જો તત્પર છા હોય અને ધર્મને આપણે સમજવો હોય તો કોઈ એવા સદગુરુ માલમી જો આપણને મળી જાય ભાઈ, તો આપણા કેટલાય જન્મનું પુણ્ય જો ભેગું થયું હોય એ સદગુરુ તો આપણને મળવું. સદગુરુનું મળવું થાય એટલે તમારે એમ ન માનવું કે ગુરુ આપણને મળ્યા એટલે આપણે એને કોઈ પણ આ દ્રષ્ટિથી જોઈએ કે કોઈ પણ દ્રષ્ટિથી એનું સેવન કરીએ, કારણ કે કેટલાય જન્મનું પુણ્ય ભેગું થાય કે ગુરુને મળવું થાય. ગુરુ મળે એટલે માણસ બને, અને માણસ બને પછી દેવ બને. તેત્રીસ કરોડ દેવતા વૈયા નથી ગયા, અવનીમાં છે, મનુષ્ય રૂપો છે. પણ એ જોવા માટે સદગુરુ દ્રષ્ટિ હોય તો થાય, નકર ન થાય. એટલે દેવી દેવતા પીર પેગંબર, કારણ કે ઋષિ મુનિઓ એ પણ સદગુરુનું નામનું સાપ છે. કારણ કે સદગુરુ શરણ સેવતા સૌદ લોક પૂજાય, શિવ વિરંજી શારદા એ કે ગુરુ તણા જસદાય. ભાઈ શિવ કહેતા શિવજી મહારાજને, પાર્વતી જે કહેતા મા ઉમિયા છે, એ પણ ગુરુના ગુણ ગાય ગાયને થાકી ગયો ભાઈ. એ કે ગુરુ તણા જસ ગાય, એ કે વેદ ઠકે વાણી થકે થકે શેષ મહેશ, ગીતા પઢન કો ગમ નહીં વહા ઉસ સદગુરુ કા દેશ. ભાઈ સદગુરુનો દેશ જે ગીતા માણસ કાયમિક વાંચતો હોય પણ જેના હૃદયમાં ન હોય તો એ ખોટું. ભાઈ ગીતા છે વાંચવાથી મહાન નથી, ગ્રહણ કરવાથી મહાન છે. કારણ કે જે કૃષ્ણ પરમાત્માના શ્રીમુખની ગીતા છે, પણ ગીતામાં એવું નહીં કીધું કે ભાઈ તમને ગુરુ ન કરો. ગુરુ ધારણ કર્યા સિવાય સદગુણ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી કોઈ પણને માણસ લાખો રૂપિયા કે કરોડો રૂપિયા હોય તો માણસ કોઈ એમ કહે કે ભાઈ અમને અમને ને અમારા વડવાને મોક્ષ અપાવી દો, મોક્ષ એમ મળતો નથી. મોક્ષ નામની કઈ દુકાન હોતી નથી ભાઈ. અને કોઈ આ ગમે એટલું ખર્ચી નાખે, કરોડો રૂપિયાના યજ્ઞ કરે, ચંડીપાઠ કરે, છતાંય કોઈ એમ એવી સાબુતી કોઈ લઈ આવી દીધું કે અમારા વડવાને મોક્ષ થઈ ગયો કે મુક્તિ થઈ ગઈ. કે મોક્ષ ને મુક્તિ ક્યાં છે? સંતોના શરણો. સંતોના શરણોમાં મોક્ષ ને મુક્તિ છે. પણ જો કોઈ જિજ્ઞાસુ જીવ જાગીને સદગુરુનું શરણ ગ્રહણ કરે, એ સદગુરુ કે એ વસન હવે વસનને સંભાળે તો વસન થકી તો આ બધી રચના થઈ રહી છે. કારણ કે વસને સંધા, વસને સુરજ, વસને નવલખ તારા. ભાઈ વસનથી આ માયા મેદનીને મેરુ સમાન, આ વસને થીર થીર થપાય. ભાઈ આ વસન થકી આ મેહુલિયા છે. કારણ કે વાદળી આવે ને વહી જાય, વહી આવીને જાય તો આપણને પસ્તાવો થાય, આવી કરી, પણ જો થોડીક આવી હોય તો એ કે આ છોડવાની ટવા થઈ જાય. પણ વાદળી આવે ને જો એમને વહી જાય તો એ કઈ કામની નથી ભાઈ. પણ જો વરહે તો એમાં પાંચ છોડવા થાય. એમાં સદગુરુ છે, કોઈ શિષ્ય જો એવો નીકળે અને તો ગુરુના નામની ગમ લેવા, ગમ ને અગમના તાલ રસેલા છે. અગમ અગમના તાલ, કારણ કે અગમ છે એ કોઈ શિષ્ય એવો થાય તો અગમજી અને અગમની વાત લઈ આવી સુગમ કરી સંતને શરણે આ દ્વૈતમાં એની પાહોળ હોય. પાહોળ કહેતા કે જે અગમ વાતને જેનો કોઈ ઘાટ જ પડેલો નથી, કારણ કે વાણી પાણીનો કોઈ પાર નથી. તમામ સંતોની નોખી નોખી વાણી છે, પણ પોતે પોતાને જે ઘડેલી, પોતે પોતાના આત્મામાં અનુભવેલી ભાઈ. હવે ઈ જો બોલે તો એનાથી માણાનો ઉદ્ધાર થાય છે. શું છે? એનાથી ભવપાર તરી જવાય છે ભાઈ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ ઊંધી ખમે માતા પૃથ્વી વાઢી ખમે વનરાય, એ કે કઠોર વસંત તો મારા સંત ખમે, નીર ગમે એટલું હોય તો એ કે સાયરમાં સમાય. ભાઈ નવસો નવ્વાણું નદી હોય સમુદ્રમાં જાય, પણ એ સમુદ્રમાં જાય એટલે સમુદ્રમય થઈ જાય ભાઈ. એમાં ગંગા યમુના સરસ્વતી કોઈ પણ ગોતવા જાવ તો મળે નહીં, કારણ કે એ બધી એમાં લય થઈ જાય. એમ શિષ્ય જો સાણો હોય તો જેમ જેમ સત્યમાં જાતો જાય, ગુરુ ગુણ ને સંભાળે તો પોતે સ્વયંભૂ પોતે એ સ્વરૂપે બની ગુરુમાં શિષ્ય હમાઈ જાય. આવું જે નામ છે એ ગુરુના શરણેથી મળે છે. હવે ગુરુના શરણે નામ મળવા છતાંય હવે નામનો જો ઉચ્ચાર ન કરે તો નામ વિનાનો નર ભૂત સમાન છે, ભૂત સમાન કે પશુ સમાન છે ભાઈ.
પશુ સમાન.
માણસ ખરો, પણ જેના એમાં નામનો ગુજારો નથી, કોઈ ભક્તિ કમાઈ નથી, એ ભૂત સમાન છે. માણસ હોય પણ માણસના એમાં કોઈ ગમ ન હોય, એને હું હું આવ્યો, હું જીવું છું, હું મારે કરવાનું હતું, હવે કાંઈ કરીએ કે નહીં, અને એમને પાછો વયો જાય, એની વાહે ઓહો હો થાય ભાઈ. પણ જો કંઈક કમાઈ કરીને ગયો હોય તો એની વાહે હરિના ગુણ ગવાય.
હવે આવું નામ છે કે ગુરુજી તમે એસા કિયા જૈસા કરે નહીં કોઈ, સાતો દીપ નવ ખંડમાં કે તમારા પલા પકડે નહીં કોઈ. હવે આવા નામને જો નિહાળીએ કે માણસ બની અને તો અખંડ અને આનંદ છે. એ કે સત્યમ શિવમ ને સુંદરમ, એ કે સત ભાઈ શીત અને આનંદ. પેલું સત, પછી શીતમાં અને પછી પોતા પોતાનો આનંદ, એમાં જે મસ્ત રહી સદગુરુના નામની કમાઈ. ભાઈ સદગુરુનું નામ એવું છે કે રોમે રોમે રંગ લાગે. પછી ભજન ન કરવું તો થાય, થાય તો પછી સવાયું થાય. આવું સદગુરુનું નામ છે. હવે જેને મળવા છતાંય સદગુરુના સદગુરુ એટલે રામ, સદગુરુનું નામ મળવા છતાંય મફતનું મળ્યું આપણને, મળવા છતાંય કે મૂર્ખે લીધું નહીં, ઢોળી નાખ્યું ધૂળમાં, તો આ જીવતર મળ્યું શું કામ? આપણને જીવતર ઘણું મળ્યું પણ એ કામનું શું? નામે મળ્યું પણ કામનું શું? પણ નામ તો એવું લઈએ ભાઈ એ કે ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા સંત, એ કે તપત ભૂજાવે વર્ણ કે દે દે એ કે અપના રંગ. ભાઈ હવે એ પોતે પોતાનો રંગ સદગુરુ છે, એ પોતે પોતે સ્વરૂપ ગુરુના સ્વરૂપમાં બનાવી દે. પણ ગુરુને શિષ્ય એ કે દોનો સાસા તો પ્રગટે ઘટમાં ચોટ પ્રકાશ. બે હાસા હોય તો થાય, નકર ગુરુ હાસા છે પણ હવે શિષ્ય હોય એને ગુણ ન બંધાય તો એમાં કાંઈ કામનું નથી. ભાઈ ભક્તિ છે એ એક તરી જવાની વસ્તુ છે, તમામ ભ્રમણામાંથી સેતી જવાની વસ્તુ છે. ભક્તિ કરીએ હું આપણે સવારમાં નાહી ધોઈ તો ભક્તિ થાય, માળા ફેરવી તો ભક્તિ થાય, સાંડલા કરી તો ભક્તિ થાય, કાંઈ જવાની જરૂર નથી. ભક્તિ તમારે ઘેરે છે ભાઈ. ક્યાં છે ભક્તિ? છે ને તમારે ઘેરે છે. પણ હવે ભક્તિ આપણે ઘેરે હોય છતાંય આપણે ભક્તિમાં ન હોય તો ભક્તિ આપણને ઓળખાય. ગામમાં રામ મંદિર હોય, શિવ મંદિર હોય, દેવી દેવતા પીર પેગંબરના મંદિર હોય ભાઈ. હવે ગામમાં મંદિર બંધાતું હોય, એમાં ગામનો આખા ગામનો ફાળો હોય, એમાં પાંચ જણા મોટા હોય એને ભેગા થતા હોય એટલે એ કહે કે હાલો ફલાણી શિવની કે રામની મૂર્તિ પધરાવો. હવે પધરાવે ગામના એ કે અડાયા સાણા લઈ આવો, એ કે ગાય મૂતર લઈ આવો, ગાયનું દૂધ લઈ આવો, ભાઈ બધું લઈ આવે, બધી પ્રાણ પ્રતિષ્ઠા કરે અને પછી એનું પૂજન કરે અને આખું ગામ હોય એના નમમાં જાય. ભાઈ જાય ને શિવ મંદિર હોય, રામ મંદિર હોય, ભાઈ નમમાં જાય એનો અરે મારે કોઈ વાંધો નથી. પણ મારી એક સીધી ને સરળ વાત છે, સમજાય નહીં તો રામ રામય મળે અને શિવય મળે, ભાઈ નો સમજાય કાંઈ મળતું નથી. પછી ગામના પાંચ જણા ભેગા થયેલા હોય, આખું ગામથી ને બધું કર્યું હોય, છતાંય બધાય પ્રાણ પ્રતિષ્ઠા બધાય ના નમમાં જાય ભાઈ. હવે ઈ મૂર્તિ હું હાફે છે, હે ઈ ખાય છે ભાઈ, હે હવે નથી ખાતી, નથી હાફતી, નથી કાંઈ મંદિરની બારી નીકળતી નથી શું. હવે આમાં બધું તમારામાં કાંઈ નહીં. તમે બધું લાવવા વાળા, તમે બધું કરવા વાળા, તમે મંદિર બનાવવા વાળા, ફિટ કરવા વાળા, બધું તમે, અને એ તમારામાં કાંઈ નહીં, એમાં કઈ નથી. અંધશ્રદ્ધા પડી. એક છે, જ્યાં સુધી આપણને સમજાતું નથી ત્યાં સુધી એક વાત જ અલગ છે. પછી સમજાણા પછી તો પાછા વળો, બીજું કઈ સમજાય ત્યાંથી તો પાછા વળો ભાઈ. હવે દેહ એટલે આ પોતાનો દેહ, આ શિવને રહેવાનું મંદિર છે. કોને? શિવ એટલે આત્મા. આત્મા આમાં રહી. કોઈ કહેતું હોય કે ત્યાં બીજે ગમે ના રહે, ખોટી વાત છે. આત્માના દર્શન કરવા હોય આ દેહમાં, બીજે ત્યાં તમને મળે નહીં. હવે આવું સીધું ને સરળ આપણે કહેતા હોઈએ અને છતાંય ભ્રમણામાંથી માણસો બહાર ન નીકળે તો કેટલી બધી ભ્રમણા ભાઈ. હવે તમે કાંઈ પણ વસ્તુ ખાવશો તો એ પસાવી દો ભાઈ. હાડ બને, માંસ બને, સામ બને, લોહી બને ભાઈ, મળમૂત્ર બને, આ બધું બનાવનાર છે કોણ? આ પ્રગટ માલિકા અંદર કંઈક છે, પણ તપાસ કરીને જોવો ભાઈ. મંદિરે તમારે મૂકી આવું બધું નોખું નોખું પાડી દે કેવું તમારું? હવે આ પ્રગટ દેવ છે એને ઓળખો ને ભલામણ. માણાને શેતી જવું હોય તો પ્રગટ દેવને પરખો. એટલે દેવ છે, માણસ બને તો દેવ થવાનું ભાઈ. કાંઈ દેવી દેવતા પીર પેગમ્બર ક્યાંયથી આવ્યા નહોતા, એ આપણી જેવા જ હતા અને આપણી જેવા ભાઈ. છતાં એનું એનું કર્મ સંભાળ્યું તો દેવ હોય, અને કર્મથી પાછા ન મળ્યા, કર્મ કરી ગયા તો એ તમે તો હું પણ કદાચ ને આપણી ત્રીજી પેઢી આપણા વડવાન કોઈ ન ઓળખે, કોઈ નામ ન લે, કારણ શું લેવા ભાઈ?
કારણ કે એવું સારું એ જીવા જ નથી. સારું જીવ્યા હોય તો એનું નામ લઈ, કારણ કે કાંઈ કારણ વિના બે ગોફીના ઘા કર્યા હોય એટલે એનું નામ લઈ કોઈ નો. ઓલો વાલ્મીક લૂંટારો વાળિયો ભીલ કહેવાતો ભાઈ. હવે એમાં નારદજીનું મળવું છું, એને કીધું કે આ કર્મમાં ધર્મમાં તારો તો પૂછે આ બધું કરાય એમાં તારો ભાગ કા કોનો કોનો ભાગ છે? ઘેરે જઈને બાયુને પૂછ્યું અને માતા પિતાને પૂછ્યું કે આ તો તારી ફરજમાં આવે, પણ કર્મ આ થાય એ બધું તારી નથી. ધર્મમાં મારો ભાગ હોય, કર્મમાં ઓલા તરત લાગી ભાઈ. એમાં વાળિયો ભીલ હતો, એમાં નારદજીનું મળવું છું અને નામ બતાવ્યું તો વાલ્મીક ઋષિ બની ગયા. હવે ક્યાં નારાયણનો જન્મ નહોતો ભાઈ, અને છતાંય રામાયણ લખી નાખી દશરથને કરે છે જન્મ લે અને આ રાવણને સહાર છે, કઈક રાક્ષસોને સહાર, ભક્તોની વારું કરશે. હવે આવું એને લખી નાખ્યું કહીએ, કારણ કે એમાં એને મથન કર્યું, એમાં એને તલાશ કર્યો, તો એને ખબર પડી ને. હે છતાંય કર્મથી બીજું કાંઈ નહીં, એટલું સમજો કે કર્મથી પાછા વળો ભાઈ. ધર્મ થાવ હોય તો થાય ને નોય થાય એનું નક્કી નથી, પણ કર્મથી પાછા વળી જાઓ બસ. એટલે પાછળ વધે તો ધર્મ જ છે. ધર્મ કરવા જાય તો ધર્મ થાય કે નથી થતો એ આપણા હાથની વાત નથી, પણ કર્મથી હટો એટલે ધર્મ થાય એ પાકું છે. ભાઈ થોડો કઈ ધર્મ થાય તો એ થાય.